શહેરના પોષ વિસ્તાર આવેલી વિસ્તારો મંગલમ પેલેસમાં મોડી રાત્રે મહેફિલનો પોલીસે પર્દાફાશ કર્યો છે આગમ સામે આવેલા મંગલમ પેલેસના અગિયારમાં માળે ફ્લેટ નંબર એ એક એક ઝીરો એકમાં ચાલી રહેલી દારૂની પાર્ટી પર પોલીસે દરોડા પાડીને ફ્લેટ માલિક સહિત કુલ સત્તર ઇસમોને દારૂ પીતા ને મહેફિલ માણતા અને ત્યાં હાજર હોવાથી રંગે હાથ ઝડપી પાડ્યા હતા પોલીસ કંટ્રોલ રૂમ ને રાત્રે મળેલી બાતમી આધારે વેસુ વિસ્તાર મંગલમ પેલેસ ખાતે દરોડા પાડવામાં આવ્યા હતા અગિયારમાં માળે આવેલા ફ્લેટ નંબર એ એક એકસો એક નો દરવાજો બંધ હાલતમાં હતો પોલીસે દરવાજો ખખડાવતા અંદરથી એક વ્યક્તિએ દરવાજો ખોલ્યો હતો ફ્લેટમાં પ્રવેશતા કુલ સત્તર લોકો હાજર મળી આવ્યા હતા પોલીસે ઘટના સ્થળે બેલેન્ટાઇન બ્લેન્ડેડ સ્કોચ વિસ્કી ની સાતસો પચાસ મિલી એક અડધી ભરેલી બોટલ જેમાં આશરે એકસો એસી મિલી કેફી પ્રવાહી હતું અને જેની કિંમત રૂપિયા સોળસો આંકવામાં આવી હતી તે કબજે કરી હતી આ ઉપરાંત બ્લેન્ડેડ સ્કોચ વિસ્કીની બે ખાલી કાચની બોટલો છ ખાલી પ્લાસ્ટિકના ગ્લાસ અને ચાખણાની વસ્તુઓ જેવી કે બિંગો ચીપ્સ તીખી સેવ અને ગાંઠિયાના ત્રણ ડબ્બાઓ પણ કબજે કરાયા હતા આ તમામ મુદ્દામાલની કુલ કિંમત રૂપિયા પાંચ લાખ અઢાર હજારથી વધુની ગણવામાં આવે છે જેમાં દારૂની કિંમત ઉપરાંત દારૂની ખાલી બોટલોની કિંમત ગણવામાં આવે છે પકડાયેલા તમામ ઈસમોની તબીબી ચકાસણી માટે કાર્યવાહી કરવામાં આવી હતી બ્રેથ એનાલાઇઝર મશીન દ્વારા કરવામાં આવેલા ટેસ્ટમાં પાંચ ઇસમનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો જ્યારે અન્ય લોકોનો રિપોર્ટ નેગેટિવ રિપીટ જ્યારે અન્ય લોકોનો રિપોર્ટ નેગેટિવ આવ્યો હતો જો કે તમામ ઇસમો સામે દારૂ પીવા અને ગેરકાયદેસર દારૂ રાખવા બદલ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે તમામ આરોપીઓને મેડિકલ ચકાસણી માટે સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપવામાં આવ્યા હતા ઝડપાયેલા સત્તર લોકોમાંથી મોટા ભાગના વ્યક્તિઓ યુવાન છે અને તેમનો મુખ્ય વ્યવસાય વેપાર અથવા નોકરી છે આ દારૂની મહેફિલમાં શહેરના પ્રતિષ્ઠિત વિસ્તારો જેવા કે વેસુ અલથાણ પાલનપુર પાટિયા સેટેલાઇટ અડાજણ એ વાતનો ખુલાસો થયો છે કે મહેફિલ માણવા માટેનો ઇંગ્લિશ દારૂ તેમને તેમના મિત્ર રચિત રાજીવ ખટોર નામના ઈસમે વેચાણથી પૂરો પાડ્યો હતો પોલીસે દારૂની મહેફિલ માટે દારૂ પૂરો પાડનાર અને કાયદાનો ભંગ કરાવનાર મુખ્ય વોન્ટેડ આરોપી રચિત રાજીવ ખટોરને ઝડપી પાડવા માટે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે તેની ધરપકડ બાદ દારૂના જથ્થાના સ્ત્રોત વિશે વધુ માહિતી બહાર આવી શકે છે ગઈકાલે રાત્રિના વેસુના સબ ઇન્સ્પેક્ટર દિવ્યેશ મેન્દ્રપ્રાને બાતમી હકીકત મળેલ કે વેસુના આગમ વડની સામે આવેલ મંગલમ પેલેસના અગિયારમાં માળે દારૂની પાર્ટી ચાલી રહી છે જેના અનુસંધાને વેસુ પોલીસના સ્ટાફે ત્યાં મંગલમ પેલેસના અગિયારમાં માળે મકાન નંબર અગિયારસો એકમાં રેડ કરતા કુલ સત્તર ઈસમો છે એ વગર પાસ પરમીટે દારૂની મહેફિલ માણી રહ્યા હોવાનું તેમના વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે પ્રાથમિક પૂછપરછ દરમિયાન એવી હકીકત જાણવામાં આવી છે કે આ ફ્લેટમાં રહેતા ફ્લેટ નંબર અગિયારસો એકમાં રહેતા રાહુલ નિર્મળ કુમાર જૈન નાઓએ ગેટ ટુગેધર ગોઠવેલું હતું અને એમાં પાર્ટી ચાલી રહી હતી અને જે દારૂ પહોંચાડનાર છે એ રચિત રાજીવભાઈ ખટોર જેને વોન્ટેડ બતાવવામાં આવ્યો છે અને આગળની તપાસ એ વેસુ પોલીસ સ્ટેશન ચલાવી રહ્યું છે